હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ દયાબેન ડીનું રસોડું. તો આજે આપણે બાસ્કેટ પૂરી બનાવશું. તો એની માટે આપણે આ મેંદાનો લોટ લીધો છે અને આ આપણે બધો મસાલો લીધો છે. તો ચટણી બનાવવા માટે આપણે આદું લીધું છે અને આ આપણે મરચાં લીધા છે, બે ત્રણ સુધારી લીધા અને આ ધાણા લીધા. એક આપણે લીંબુ લીધું છે. આમચૂર પાવડર આપણે નહીં નાખી, લીંબુ નાખશું. થોડોક આપણે હંસળ પાવડર લીધો, ગરમ મસાલો લીધો, તો થોડાક આપણે અજમા લીધા છે, થોડીક આપણે હળદર લીધી, ધાણા જીરું લીધું છે. આપણે અડધી ચમચી જેટલું આપણે ચટણી લીધી છે અને આ આપણે જીરું ખાંડેલું લીધું છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું છે. આ મોણ માટે આપણે તેલ લીધું છે, લોટ બાંધીએ એમાં. ડુંગળી આ રીતે આપણે સુધારી લીધી છે, ટમેટા આ રીતે આપણે સુધારી લીધા છે અને આ આપણે સેવ લીધી છે. ચટણી બનાવવા માટે આપણે આ ગોળ લીધો છે અને આ આપણે ચણા આ રીતે પલાળીને બાફી લીધા છે અને બટેટા બાફી લીધા છે અને આ આપણે આંબલી પલાળી દીધી છે અને પાણી લીધું છે અને તળવા માટે આપણે તેલ લીધું છે. તો આપણે આમાં લોટ બાંધી લેશું. આ આપણે મેંદાનો લોટ લીધો છે એક વાટકો, એમાં થોડુંક આપણે મીઠું નાખશું અને મોણ આપણે નાખશું. મોણ આપણે તેલ લીધું છે અને આપણે અજમા લીધા છે, તો એને આ રીતે આપણે ક્રશ કરી લેશું. હવે આપણે બધું મિક્સ કરી લેવું. તો તો આ રીતે આપણે મોણ દેવાનું છે, એકદમ સરસ વળી જાય એવું. તો આપણે આટલું પાણી લીધું છે, એમાંથી થોડું થોડું પાણી નાખશું આપણે. આમાં ઝાઝું તો નહીં જોઈ, પણ આપણે થોડું થોડું નાખશું.
તો આ રીતે આપણે લોટ બાંધવાનો છે, બહુ ઢીલોય નહીં, બહુ કઠણય નહીં, એ રીતે આ રીતે. તો આપણો લોટ બંધાઈ ગયો છે. થોડોક તેલવાળો હાથ કરી અને આપણે આ લોટને રાખી દેવું. તો આપણે આ રીતે લોટ બાંધી લીધો છે. તો આપણે આ રીતે લોટ બાંધી લીધો એકદમ સરસ. તો આને આપણે ઢાંકીને રાખી દેવું. હવે આપણે મસાલો બનાવી લઈશું. આ આપણે ચટણી નાખી દેવું, આ હંસલ પાવડર નાખી દેવું, આપણે જીરું નાખી દેવું, જીરું ખાંડેલું, અને થોડુંક આપણે ધાણા જીરું નાખીશું, થોડુંક આપણે ગરમ મસાલો નાખીશું અને થોડીક આપણે હળદર નાખી દેવું. આ બધો મસાલો કરી લેવું આપણે. તો આપણે આ મસાલો થઈ ગયો છે તૈયાર. તો આ આપણે બટેટા બાફેલા લીધા છે, એને બાફી લીધા છે, તો આમાં નાખી દેવું. અને આ આપણે ચણા નાખી દેવું. આ એ ટૂંકું થાય, કાપી નાખો. આપણે આમાં ફેરવી લઈશું, આ થોડુંક ટૂંકું પડે છે. તો આપણે આ બધા ચણા નાખી દેવું આમાં. આપણે ડુંગળી નાખી દઈશું અને આપણે આ મસાલો બનાવ્યો છે એ નાખી દેવું આમાં. થોડોક મસાલો આપણે રાખીશું અને આપણે આ ધાણા નાખી દેવું.
અને આપણે સ્વાદ પ્રમાણે આમાં મીઠું નાખીશું. થોડુંક નાખીએ છે આપણે હંસળ, પણ તોય નાખશું. થોડીક આપણે હળદર નાખી દેવું. બધું મિક્સ કરી લેવું. સેવ અને ટમેટાં અને લીંબુ આપણે એ પછી નાખશું, ત્રણ વસ્તુ. તો આપણે આ મસાલો તૈયાર થઈ ગયો છે, એને આપણે સાઈડમાં રાખી દેવું. હવે આપણે આ આંબલી પલાળી દીધી છે, તો એને હવે આપણે ઉકાળી લેશું અને ગેસ ચાલુ કરીશું. એમાં આપણે ગોળ નાખી દેવું અને આ મસાલો નાખી દેવું. તો હવે આપણે આને ઉકળવા દેવું. હજી થોડુંક પાણી નાખશું એમાં. હવે આપણે આંબલીને ઉકળવા દેશું. આપણે આ ચટણી ઉકળે તો આપણે આ લીલી ચટણી બનાવી નાખીશું મરચાંની. આ આપણે લીલા ધાણા નાખી દેવું આમાં, આ મરચાં નાખી દેવું, આપણે આદું નાખી દેવું, થોડુંક આપણે મીઠું નાખીશું, ધાણા જીરું નાખી દેવું અને આ મસાલો નાખી દેવું. થોડુંક આપણે લીંબુ નાખીશું, થોડીક આપણે ખાંડ નાખીશું, થોડુંક આપણે આમાં પાણી નાખીશું. આ મિક્સરમાં આપણે કાઢી લઈશું. તો આપણે આ ચટણી તૈયાર થઈ ગઈ છે, એકદમ મસ્ત બની ગઈ છે. તો એને આપણે આમાં કાઢી લઈશું. આપણે આ ચટણી ઉકળી ગઈ છે, તો હવે આને આપણે ઠરવા દેવું, પછી આપણે એને ગાળી લેવું. આને આપણે ઠરવા મેલી દેવું.
તો આપણે હવે ગેસ ચાલુ કરીશું અને ધીમા ગેસે આપણે આ તેલ ગરમ મેલી દેવું. આપણે આ વાટક્યું છે, તો આ રીતની વાટકી આવે એ આપણે રાખી છે, તો એમાં આપણે બનાવશું બાસ્કેટ પૂરી. આપણો લોટ સેટ થઈ ગયો છે, એકદમ મસ્ત બની ગયો છે આપણો લોટ. આપણે નાની નાની પૂરી બનાવવાની છે. આપણે એવડી એવડી લોહી બનાવીશું નાની નાની. તો આ રીતના આપણે બનાવી લીધી છે. આની આપણે પૂરી વણશું. આપણે આ રીતની પૂરી વણી લીધી છે, એકદમ મસ્ત. જો આ રીતે. તો હવે આપણે આ કાંટા લેવાનું, એને આ રીતે આમ આમ કરવાનું, એટલે આપણે આ ફૂલાય નહીં એમ. બે બાજુ આ રીતે આમ કરી લેવાનું અને આ બાજુ આપણે કરી દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો પહેલાં આપણે આ વાટક્યું એમાં નાખશું એટલે ગરમ થઈ જાય. આપણું તેલ ગરમ થઈ ગયું તો આપણે આ એમાં વાટક્યું નાખી અને આ રીતે આપણે કાઢી લેવાની. અને આવું કોટનનું કપડું હોય એનાથી આપણે આમ લૂસી લેવાનું આ રીતે.
આ બે વાટકીઓ આપણે આ રીતે કાઢી લેવાની અને આ વાટકીમાં આમાં રાખી દેવાની. પછી ગરમ થઈ ગઈ હોય તો આપણે આ રીતે આમ લૂસી લેવાની આ રીતે, અને આને આપણે આની માથે આમ રાખી દેવાની. જો આ રીતે. પછી એને હલકા હાથે આપણે આ રીતે આમ પ્રેસ કરી લેવાનું. જો આપણે આ ત્રણ બનાવી છે તો આ રીતે આપણે બધી બનાવી લેવાની છે. તો આપણે આમાં તળી લેશું. તો આપણે આ રીતે આમ જો નીકળી જઈશ ને એને આપણે આવી રીતે આમ કાઢી લેવાનું, નિરાંતે કાઢવાનું. આ પાછું ગરમ ગરમ તેલ હોય. જો જો આ રીતે આપણે વાટકીઓ આપણી બધી બનાવી લેવાની છે. આ છે ત્રાહું થઈ જાય છે તો તેલ ઉડવાનું લાગે એટલે આને આપણે ફેરવી નાખશું આમ. તો આ રીતે આપણે બધી બનાવી લેશું. તો આપણે બાસ્કેટ પૂરી આ રીતે બધી આપણે તળી લેશું. તો આ રીતે તો આપણે આ બધી તળાઈ ગઈ છે બાસ્કેટ પૂરી આપણી. તો હવે ગેસને આપણે બંધ કરી દઈશું, આ કાઢી લઈશું આપણે.
તો આપણે આ ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ખાલી ગાળવાની રહેશે. તો આપણે આમાં ગાળી લેવું. આપણે આ ગવણી લીધી છે, ગવણી હું અહીંયા ગાળી લેવું. તો આપણે જોઈ છીએ એટલી આપણે આ ગાળી લીધી છે, બીજી આપણે આમાં રાખી દેવું. જોહે તે આપણે આને લઈ લેવું. તો આપણે આમચૂર પાવડર નથી નાખ્યો એટલે આપણે આ લીંબુ નાખશું. બી પડવા મળ્યા. થોડુંક આપણે કોથમીર નાખશું. હવે આપણે મિક્સ કરી દેવું, બધું એકદમ મિક્સ કરી લેવું. આપણે એટલી બની છે અને આ એટલી બની છે, બે થાળી બની છે. તો હવે આપણે આમાં આ ભરી લઈશું. ખાટું મીઠું બધું આમાં આપણે આવી ગયું. તો આ રીતે આપણે બધી ભરી લઈશું. ઉપર આપણે ટમેટા નાખી દઈશું. હવે આપણે સેવ નાખી દઈશું. હવે ઉપર આપણે ચટણી નાખીશું. મરચાંની ચટણી આપણે છે એ નાખી દેવું. ફુદીનો, મરચાં.
હવે આપણે આંબલીની ચટણી નાખશું. તો આપણી થાળી સર્વ થઈ ગઈ છે અને આપણે આ પૂરી છે બાસ્કેટ પૂરી, એકદમ સરસ, એકદમ મસ્ત બની ગઈ છે. તો તૈયાર છે આપણી બાસ્કેટ પૂરી મસાલા. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે તમને કેવી લાગી બાસ્કેટ પૂરી મસાલા.